નડિયાદના જવાહરનગર વિસ્તારમાં ધોળા દિવસે યુવક પર કરાયો હતો હુમલો, જેમાં પંદરથી વધુ અસામાજિક તત્વોએ સિંધી સમાજના યુવક પર હુમલો કર્યો હતો. અગાઉની ઝઘડાની અદાવત રાખી હુમલો કરવા આવેલા યુવકો પૈકી એક યુવકે છરા વડે ઘા કર્યો હતો. યુવક પર હુમલો કરતા યુવકના હાથમાં ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. સમાજના આગેવાનોએ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશને પહોંચી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી હતી.
છ મહિના પહેલાં મને સરસ્વતીમાં મારેલો અને હથિયારો લઈને આવેલા, હથિયારોથી બહુ માર્યું. પછી મને કે પગ પકડ, બાકી ખંજર નાખી દઈશું. તો હું ત્યાંથી છૂટો પડેલો, માફી માફી માંગીને સમાધાન કરેલો અને પોલીસ સ્ટેશનમાં કેસ કરેલું મેં એ વાતનું. પછી એ લોકોએ પતાવ્યું તો અમે સમાધાન, અમને મોટું કરવું નહોતું એટલે સમાધાન કર્યું. પછી આજે હું વાર કપાઈને નીકળતેલો તો ત્રણ ચાર દાડાથી મારા પાછળ પડેલા મારવા માટે, ભાઈ તે કેસ કેમ મૂક્યો મારા ઉપર? ને પછી આજે દુકાને મારા અમે એમને કીધું ભાઈ સમાધાન કરીએ, તો ડાયરેક્ટ ઘરે ગયો અમારા, અને ઘરે બે લેડીસો જ બેઠી હતી. તો અમે કીધું જેન્ટ્સ જોડે જઈને વાત કર દુકાને, તો એ ઘરે ગયો, ના માન્યો. પછી અમે લોકો ઘરે લેડીસો બેઠી હતી ને એમના અમે જેન્ટ્સો મોકલી અને ધમકીઓ આલીને ગયા. પછી અમે લોકોએ ઘરે મોકલ્યું, એટલે દુકાને એને મોકલ્યું, ભાઈ જઈને દુકાને વાત કર જેન્ટ્સ જોડે. તો દુકાને આવીને ડાયરેક્ટ એને દાદાગીરી કરી, ભાઈ હું મારા માણસો બોલાવું છું, આજે તમારા ભત્રીજાને મારીશ, તમને મારીશ ને તમારા છોકરાને મારીશ. એના પછી એણે પંદરથી વીસ જણ બોલાયા અને પછી ત્યાં ગારમગાર ચાલુ કરી, બહુ ગારો આલી. એમાં મારા કાકા છોડાવવા વચ્ચે પડ્યા, ભાઈ સમાધાન જ કરવું છે અમને, બહુ મોટું નહીં કરવું. તો એમાં એક નીલુભાઈ કરીને હતા, એમને છોડાવવા વચ્ચે પડ્યા તો એમને ખંજર કાઢીને આલ દીધું, ભાઈ હાથે હાલ મારી દીધું.
આ જે ખંજર માર્યું એ કોણ હતો આરોપી?
વિશાલ તળપદા કરીને કોક હતું અને એ લોકોનું રહેવાનું છે પ્રગતિ બાજુ છે અને મંજીપુરા બાજુ આવર જવર કરે છે. હવે એ લોકોનો પટ્ટો આખો બીજો છે સંતાના બાજુથી, અને એ લોકો મંજીપુરા શું લેવા આવે છે?
આ કેટલા લોકો હતા હુમલો કરવા માટે?
પંદરથી વીસ જણ હતા.